આઇસર 380 ટ્રેકટર માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે, તેથી જે પણ ખેડૂત મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તે માલિકનો કોન્ટેક વહેલા તે પહેલાં કરી લેજો. આ ટ્રેક્ટરનું મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, માલિકનો કોન્ટેક નંબર કેવી રીતે મેળવવો તે બધી જ વિગત વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી વીડિયો અંત સુધી જોતા રહેજો. આ tractor original condition, company colour, company લુકમાં જોવા મળી જશે. જો તમારે આ ટ્રેક્ટરની ખરીદી કરવાની ઈચ્છા હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે. આ આઈસર ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2012નું જોવા મળશે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. બેટરીની કન્ડિશન સારી જોવા મળી જશે. આ ટ્રેક્ટર વન ઓનરમાં એક જ માલિકે ચલાવેલું રહેશે. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે મીડિયમ 50% જેવા ટાયર જોવા મળી જશે. આ ટ્રેક્ટર તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટરનું લાઇટ, વાયરિંગ બધું જ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટર તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ રહેતો નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટરની કિંમત માલિકે અંદાજિત 2,25,000 રાખવામાં આવી છે, તે ફિક્સ નથી. રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના માલિક જયદીપભાઈ, ભદ્રેશભાઈ અને અજીતભાઈ છે. તેમના કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલ છે, તેથી વધુ માહિતી મેળવવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમને અમારો આ વીડિયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વીડિયો ફેસબુક પેજ ઉપર જોતા હોવ તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, તેથી દરરોજ આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. જો તમારે કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત કરવા માગતા હોવ તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત મૂકી દેવામાં આવશે. જાહેરાત મૂકવા માટે એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે નહીં.